ઊભો થા લે, ઊભો થા લે. લાવ્યો છે મેં. આપણે પેલા પશુ વાળા ને ઉડ્યા એને ફ્રીજ છે એમ ફોન મેલ તો લાય. ફ્રીજ છે ઈ કણ અને ફ્રીજમાં રસ મેલ પડો, તારા માહો આવ્યો છે એટલે આપણે બધા થઈ બસ ખો બસ હો, એટલે કઈ મિલતા જા હો.
પશુબા પશુબા,
અલ્યા ચિયો આવ્યો અડધી રાતે?
આ રમ જબરદસ્ત ફ્રીજમાં.
અલ્યા પણ તને અડધી રાતે રહે ચમ હુઈ ગયો?
આ માહો આ
ચિયો માહો વળી અડધી રાતે ટપક્યો?
તોતળો માહો.
ઓહ ઓલો તોતલો તારા પપ્પાનો આઢું રહ મેકો છે એમ ને?
હા હા,
હારું એ મેકું પરો છું અને ચાલ લઈ દઈશ.
હમણાં થોડી વાર આવું.
થોડી વાર રહીને આવે એમ ને? હારું એડ તો હું મેકું અને તો થોડી વાર રહીને હું ઊંઝો હશું હો.
હા.
હારું જા. અલ્યા કિશન, એ કિશન, અલ્યા ચો મર્યો? અલ્યા ચેટલે રહ્યો?
હા
અલ્યા શું આટલા ટપકા પાડું તો હોભળતો નહીં?
હા,
લે આ રહ મેચ ઓલા ગોડા નહીં કોઈક મહેમાન આવે છે, ફ્રીજમાં મેક દે પાછો, પી ના જાતો.
મારા હારું લાયા છે શું કાંઈ ભાઈ?
તારા હારું નથી,
આ તો મારા હારું તમે રસ લાયા લાગે.
તારા હારું નથી મારા ભાઈ, હું તને કાલ લઈ આલીશ, તું પી દે.
હા,
આ તારા ઓલા ગોડાને આવે છે કોઈક મહેમાન, એટલે મેં ત્યાં છોકરો હમણાં લેવા આવશે અને પીતો નહીં પાછો, ન કે તમારી આબરૂ
હવે હાલ હાલ તો હું વળ કઈ, હું તો વળ કઈ નાખવું પડે એ તો.
નથી ઓળ કરવાનો.
એ તો હું ફ્રીજમાં વળ કરવું પડે એ તો.
લાવજે હું મેકું. એટલે આ પીતો નહીં પાછો હો.
ના, હું તો મેલો પડે, હું ફ્રીજમાં મેલું પડે. હા, નહીં પીવું, નહીં પીવું, હવે નહીં પીવું.
હોવે ના ઓલો પા તોતડો છે.
રસ આવ્યો મારા બેટો, રસ આવ્યો.
હા એ મારો બેટો મને મળી મળીને ગોડો ભાઈ મળ્યો છે.
તો મોજ મોજ.
અલ્યા પીતો નહીં છોકરા, હારો ફ્રીજમાં મેચ ભરાઈ.
આ નહીં પીવું.
અલ્યા ખાતો નહીં હો.
હા, મારો બેટો, આ તો મોજ છે મોજ. રસ આવી છે, રસ. આ તો રસ પીશું. હા, રસ પીધો નહીં ઉના વનમાં તો રસ પીશે હું તો. હા હા હા, રસ મળી જશે. હા, મારા કાકા મારા ભાઈ ભલે કહેતો કે એનો છે, આ તો પી જઈશું. આ તો વળ કરી દેવું એમાં ઘડીક બધું ફ્રીજમાં ઠરવા દઉં, પછી પીવો મળે. હા હા, કંઈક થવા દે પછી રસ પીવો. હા હા, ઉનાળામાં રસ ક્યાં રસ પીશું. હા હા, મજા પડી જશે. હા હા.
મારો બેટો શીખર અડધી રાતે ચોથી આ ટપચ્યો, આ ઊંઘવાય નહીં યે. હવે હાલ ના આવે થારું છે છોકરો, કંટાળ્યા બાપા તો.
લા શીખા તો થોડું ચીલે રહ્યું.
આડો શું કરો તો
આયો મારો અઢુ આયો, બેહો બેહો
શાંતિ દે ને. આ તો તું તે થોડું તોતરું થઈ ગયું છે.
બેહો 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 બેહો.
હા, તું કરો તો
બસ મજા જેવું રહ્યું તમારે?
અલ્યા તું કરું આ તો બધું
અરે પણ તમે વધારે તો દૂર નહીં બોલવા મળે હમણાં.
તારા ચો હાળી જપવા દે છે.
હમ
તોતલી કર્યો પર હા મન તો સિંદૂર પાયું તું તો તમને નથી ખબર?
ઓહ, આમાં તો કોણ ક્યાં છે આવું તાણ?
અલ્યા શું કરો હવે, બરોબર છે જેમ છે એમ.
હાડા લેવડો તાણ આપણે હું શું કહેતો હતો,
પોની બોની પાવાનો વિચાર છે કે પતે?
પાણી નહીં પાવાનું, આપણે ડાયરેક્ટ સીધું ખાવા બેસવાનું છે.
હા ના ના
ખાઈને મેં લાવ્યો છે જ્યુસ, તમારે ભણો મેળવા ગયો છે જ્યુસ અંદર પાછા બાર ફ્રીજ છે ને એ કણ, એટલે હું સાદું છોકરાને બધું તૈયાર કરે, જ્યુસ લાવે છે, જ્યુસ ખો પીવો પછી હુઈ જાઓ.
ઓહો હોય કેમ ભજનમાં નથી જવાનું?
બાજુ મજો આવડી લે.
આ તો તમે ફોન કર્યો તો ભજનમાં જવું છે,
આમી જો ભગત છો ભજન મજો.
પણ જાવું પડે પોડું ગમોડો તમે જો ને તો બોલાવે નહીં કોઈ.
હે આદુ મન તન તો આવડે ભજન.
તમે નકલ કરો તો અમારી
અલા લગતા નથી કરતો હું, મારી જીભ જલે જાય છે એવી રીતના.
તો તમારે શું થયું છે?
હે મારે તો નેમ પર એવું છે ને તાન કોક તોતડો એમ બે માત્ર જીભ જળવાનું ચાલુ થાય છે.
શું થયું છે? તમે બોલું અમે નકલ કરો તમને ખબર નથી પડતી એટલે એમ તમે કહો છો.
અલા ભાઈ મીચો તમારે લગન કરે બે સોના મળો હોમાં બે હોડો. અને આપણે ભણે કીધું છે મેં જ્યુસ લાવી મિલ્યો છે પીવાનો છે.
તમે ભણો દેખાતા જ નથી.
એ ભણો જ્યુસ લેવા મિલ્યો છે અંદર.
એવું તે તરત તરત તું આજુ પતે બતાકા બતાકા તમ ભાવ ભાવ છે કે નહીં?
હા હા બટાકા તો વાયા છે મી, પણ મારા બેટક નીકળે નહીં વધારે.
હા, એવું તે મારે તો 2000 કરતા થયા છે.
હા માગતા નહીં પાછા.
2000 કરતા થયા, 2000.
હા વાયા છે એટલે માગતા નહીં પાછા, બીજ ને લાયા છે.
ઓવે અમે બોલ્યું તમારે તેમ થોડી તો અમે વાવો છો, અમે ખેતી કરો છો. 50 વીઘામાં વાયા હતા.
લાગતું જ નહીં 50 વીઘા વાયેલા
એટલે તમે આવતા થોડી નથી, એટલે આવો તો ખબર પડે.
તું તોમાં તો એટલે લાઈ
નહીં.
આ તો તમે એટલા અમે નકલ કરો તો તમારા ભોનીઓ નકલ કરે છે આમાં તો.
શું કરો કહો તાણ?
કો તો તે નાની
એ ચોકલેટ આવી છે આપણે નકલ ના કરાય અંદર એની.
લે ચોકેટ.
અલ્યા તારી તમે તો એમ કહેતા કે મેં કેટલા બટાકા છે ને પાયલી તમે ચોકલેટ ના મળી હારી.
એક
અલે આ તો રાતનું તું તો ધરતું નથી, આ તો રસ્તામાં પડી હતી મળી લઈને આવ્યો.
કંજૂસ, આ તારો માહોલ કંજૂસ છે આ તો. હા હા
મારવાડ
હવે બરોબર તે જે તે ખાઈ લે ને અમે એટલી શું ગલો બીજું શાંતિ તેમે.
અમારે તો શાંતિ, પણ તમે હાવ એટલે વાટમાં પડેલી ચોકલેટ લઈને અમારા છોકરા હારું.
અલા બધું તો રાતનું દુકાનો ચાલુ હોય તો આઈ કે મળી લી ના કે આઈ ના આવે છે કે.
હેડો વાતો મારા ગામમાં ચેટલી સાલો પડી હતી
અરે આ તો હજુ એક નથી દુકાન
ઈ વારી સુમાની પાર્લર
શું નથી. હા ઈ હા
છોરાની પાસે તો મેં નથી દેખ્યું.
એ તમે વસમાં આયા હતા, વસમાં હેડો એટલે તમને ના દેખાણું વચમાં.
એ તો તેવું છે કે બધું વાયરામ જીવપડું.
બહાર આમ જીવ પર એ પાય વસમાં વાટમાં અંધારે છે કે તમે ચો દેખાણું વાટમાં?
મારે શું થાય કે થોતળો થઈ ગયો હતો ને ઓખાને મોતી કઢાયા છે એમને
પણ તો અંધારા ન દેખાય શું?
તો અંધારામાં આ તો પણ મોબાઈલની બત્તી કરીને આવ્યો હતો.
મોતી આવે તો બત્તી વાળું ના દેખાય.
આમાં તો દેખાય છે બધું.
તમે દેખાણા પેલા સોના. હા હા છોકરા પોણી પાડ તાર મહાન.
એ તો તમને
નહીં બાઉ પીસી પૂરો હાથે
એટલે એમ ના કહેવાય, આ તો મહેમાન છે આપણે.
શું આજુ તમે
આપણે અહીંયા જઈને પાવે છે ને જા હેઠ પોણી ભરતાય.
પીવું છે પીવું માટલો તો
આજો આજો છોકરાને બગાડી નાખ્યા કે તમે મોબાઈલ આલી આલીનો.
હું જ બગડેલું છું.
તમે એ બગડેલા તો હતા ને તમારા છોકરાને બગાડી નાખ્યો.
આ આપણે વાતો નહીં કરી, હેડો ભાત વાળો તમે ખાવા આલું મારે.
પણ તો કણ ખાવા બે હાલ તો તમે હા તો લાવો હેડો.
ઓય છોકરા આપણે પેલું જા જ્યુસ પડે લેતા જા.
લે હાલો હાલો.
હા હું તો તૈયાર કરાવો તો બે હોય.
હા તમે હાલો.
હા
આ તો મારો બધો હાથું લત ને બત લાયા હતા ને આ તો મજા પડવાની ત્યાં તો ભજનમાં તો ગાવા દાવા દાવા ના કે લત તો ખાવા મળતે ઘણા દાદે આયા તો.
હા, રસ પી લેવો છે એમ તો તારા પીયો તો પીયો, ના પીયો તો કોઈ નહીં, પી લેવો. હા, આ મારા બેટા મેઠો રસ છે. હા હા, મેઠામાં રસ છે. હા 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 હા, મજા પડી ગઈ મારી બેટી, મજા પડી જાય તો રસ પીવાની. હા હા
પછી બાર રસ આનજો. કેરી રસ.
અલ્યા, આ મારા બેટા ઊંઘવા ગયા. મેં તો ખરેખર ફ્રીજ જ ખોટું લાવ્યું છે. શું?
રસ.
અલ્યા કિશન, એ કિશન, અલ્યા હુઈ ગયો શું?
હા
આ છોકરાને રહ આઈ લે લ્યા.
હા,
અલ્યા શું હ કરે છે? રહ આઈ લ્યા.
કોનો રા?
અલ્યા હાલ તને મેકવા લે, રહ આઈ લ્યા છોકરાને. ઊંઘવા નહીં ગીતા મારા બેટા.
રસ કેરી.
આ અડધી રાતે સીધે ચોથી આવ્યો છે.
કોનો રા?
અલ્યા કેરીનો રહ આઈ લ્યા, હાલ મેકવા લ્યો ઈ તને.
એ આનો લો.
અલ્યા છોકરા, તાર કાકાને કહે દે કે થોડો રહ રાખે હો, સીઝન નો પેલો રસ છે, તમે નહીં પીધો હો.
હા. હા, કેમ
સારું, તાર શાંતિ જ જાય.
પેલો તોતરો માં રાખી દી.
સારું, એક આવજો, તારો ઊંઘ આવે મારી બેટી. હા.
આજો કો પાછળો તો ખરા
અલા જે હડો એ નહીં પાછળ હડો, આપણે બેહવાનું.
કો ગોદું તમે તો
આ તમારી ના મારી. હા, સોના લાતા ના રે તને. આહા, આ તો બે આડું રસ છે.
કેમ થાળી આવી ગઈ હતી તે? એ આજો આ થાળી કેમ આવી ગઈ હતી તે?
હા,
શાક બાક લો લાવો, શાક બાક તો લાવો, શાક
અલ્યા સાલે લ્યો. હે હે, ઓય શાક જોવો, પણ શાક નહીં ખાવાનું આપણે.
માં પીવો હે, માં પીવો.
તો હા
રપીન ગમો પછી ભજનમ જતા બે જણા.
એમ કરવું તે હાલું હેલો તો લો તું આયા તું આ તું તે
હા હા, હાય હાય
આ પોની તે આ તો
છોકરા, આ શું કહ્યું?
આ તું તે
હે
આ દત્ત તે
અલા, મેં તો છોકરા તને રસ નતો લે
ઓવા, હું પીધો નહીં.
તું ખોટું બોલો તો તમે આજુ તો તમે તો ખોટું બોલો તો કે લાવ લાવ્યો તે તો લાવ છે.
તો. હે
આ તો આ પોની છે.
મારું બેટું હવે છોકરા તો ચો મિલે તને દીરા તો પછી બંધ નતો આલ્યો તીરા
હું પીધો નહીં મી.
તમે ખોટું બોલો તો આજો
એવો ના તો
તો. હા,
તમે પોની જ મેલ્યું તું, તમે હવે નથી રબ ખાવડાવતા
અલા વિશ્વાસ કરો મારો, મેં મારા છોકરાને ર આલ્યો, છોકરે પછી બાર આલ્યો ર મેલા ફ્રીજમાં.
તો આ બદલી ગયો તે આ તું તે
મને તો લાગે પેલો પૈસા બંધ ગોડો છે ને એ પી ગયો છે.
તમે ખોટું બોલો મન તો
ના હડો પૈસા બંધ ઘેર, હમણાં ખબર પડી જાય કે કોણ પીધો ર.
કેટલા હે પતો બા
હેડો.
થોડું ચીડું છે.
હા,
મારા બેટા તમને તો આધો અમન તો ખવડાય તમને પોની પાયું છે એટલે તે
હેડો હેડ છોકરા તને
હું નહીં પીધો એટલે.
આ તો લે ઊંઝા છે હમણાં એમ તો રસ પાવું નહીં. આ જબર પી ગયા હેડો.
તો પોની તે પણ
ઉઠા ઉઠા.
આ શું આવ્યું મારું?
તે આ કોણ તે? આ પતો બાદે.
અરે વડ આલ્યો તો મેં મારા છોકરા ન મેલવા.
આ પતો દે.
હા.
આને રા પીતો પતો.
મન તો આ નહીં, આ તો ગોડા નહીં લાગતો, પણ એનો ભાઈ છે એમ બીજો એ જોઈ.
હા, ઈ તો અડે છે.
એ પણ તમે મારા ઘરે આવીને આ તમે શું કર્યું?
રસ પી ગયા.
એ આ બાજુ ઊભા તો, ઊભા
મારો રસ ચમ પી ગયા તમે?
અલ્યા પણ શેનો રન ચીવો ર?
તમે જા ઊભા. ઓય આ તું દે.
આ જો, આ પાણી આ જો આ.
આ રાતે, આ રાતે. હે
મારો બેટો તો કોણ? આ ભકા, આ તારો છોકરો પી ગયો હશે, બાકી મારો ભાઈ રહ ના પીવે.
અલ્યા હું બજારમાં જતો કમ્પ્લીટ ડોળા ફાડીને જોયું છે, અંદર રહતો મારા છોકરાને ઘેર આવીને આલ્યો છે, કોણ હાથમાં આલી નહીં ઠીલી.
અલ્યા હારું હેડો મહેમાન, પણ બેહોત ખરી તમે.
તઈ બેહો, તઈ બેહો.
તું બે અમારે લ ખાવો તો એટલે અમે આયા હતા.
અરે હોભળો મારી વાત હોભળો.
મારો 100 રૂપિયા રહ બગડ્યો છે, મુની બેહું એમ તો.
હા હા, પણ મારી વાત હોભળો મહેમાન, તમે બેહો, છેટેથી આયા છો અને મી હોભળો, તમારે ચોય રહ નહીં મળે તો છેલ્લે હું રહ
એ ભના, તું ગલત ગોતતો હોય,
હું ગળા દૂધ
પાઈશ.
તું ગલત ગોતવા જા.
અલ્યા એ ઉભો તો રે, પણ
ઈ ના મારે હું સ્પેશિયલ રહ લઈને આવ્યો, મારા હાડું હોલે
એ ભના,
તો ગ્લાસ
ઓણે તોતળા પડું જાય ના હારું હું રહ લાવ્યો છું.
તું એ આદુ આદુ તું ગલત ગોતી નહીં જા. ઓ તો પડ્યું તો ને ઘર આગળ
એ તોતલા તું બંધ, તું બંધ તા. અલ્યા તમે બંધ થો ને મહેમાન.
તમે થોતી રાખો.
અલ્યા કિશન, અલ્યા આ તોતલા મન તોતલા મું તોતલો.
તું લે જા, તું ગોતડો લે, ગલત ગોતી નહીં.
અલ્યા કિશન,
બેહો બેહો, તમે ભૂસ્યા નથી, ખાઈને આવ્યા ઘેરથી, બેહો.
હા બેહો
ચો ખાઈને આયા તા અમે તો પતકું કોઈ
હે
આલ્યું ગ્લાસ
તો તે
બે કી
આલ્યું
આ આ આ તું દે, આ આ આ તું દે, આ રાતે તો તું દે.
મહેમાન બે.
એ આદો આ તું દે
એ રસ્તો દેખાય છે. અલ્યા ઈ તો ઓલા શું કહેવાય મસાલાનું ઓલું આવે ને.
રસ છે.
રાતે
અલા મારો રહ મેકાય છે, મી મારા હાડું ઓલે લાવ્યો છે રહ હારે સ્પેશિયલ, કોણ તોતળા પણ બંધ થાય એના કારણે.
આ ઈયન તો ભાઈ તે ઈયન ભાઈને બોલાવ, ઈયન ભાઈને બોલાવ.
એ ગોડા,
અરે આ કિશન આવજે બટા બારે.
એ ગોડા બાર ને લ્યા, આ તો આ પાર ને પેલી પાર પાર ને હેડ.
એ કિશુડા
અય આગા ભાઈ શાંતિ રાખો, છોકરો આવે પણ.
ના મારા 100 રૂપિયા બગડ્યા છે પણ ના
અરે આ પણ તમારા 100 રૂપિયા હું આલીશ રે.
મારે એ ગોડા બાર ને હેડ લ્યા.
ના આદો ઉભા ઉભા.
અલ્યા એ બેહો,
આ તું દેશ કી પણ મારા ગોડા બાર ને હેડ.
એટલે આદો પણ ઉભા તો લો.
હું શું કહું તમે બેહો હાલ.
હા ના છોકરા તું બે મુની જપુ, મારા 100 રૂપિયા મફત આવી છે હોય, મારા મફત નથી આયા, મી મજૂરી કરીને આવી છે.
સાચી વાત છે, પણ તમે બેહો, તમાર રહ હું લઈ આલીશ.
હા અલા છોકરા પે હોર રાખજે, જા પેલા કૂતરા ના ખાઈ દે રોટલા ઈએ.
અલ્યા
ઓય તું ધોલ
બરો બરો, હું જઉં હટાય.
હા જા,
પોલો.
પણ હું શું કહું છું, તમે શાંતિ રાખો, બેહો, તમારા રહ લાવવાની જવાબદારી મારી.
મારા 100 રૂપિયા લાવો તમે.
બસ તમે રહ ખવડાવીશ તમારા મહેમાનને.
પણ તમે આવો રસ નહીં રહે કો, હું મારા સ્પેશિયલ લઈને આવ્યો છું,
પણ અરે સ્પેશિયલ શું, હું ઉભો રહીને બનાવડાવીશ, પણ તમે હાલ શાંતિ રાખો. હું છોકરા મારે ભાઈને બોલાવ, મારે ભાઈને બોલાવ.
મેં મારા હારોલે સ્પેશિયલ લાવ્યા છે. પોણા તોતળા પોણો ગાઢા મોં
અલ્યા અભ્યાસ કયું હોય છે હમણાં હાલો એક આ તો વળી શું છે?
હું અભળો તો ખરી.
શું કીધું આદો?
હા કોઈ નહીં તો અમારી વાત હતી બે ની, પણ મારા 100 રૂપિયા નથી હાલતા રે.
કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. હારો હેડો, હું મારા ભાઈને બોલાવ, તમે બેહો.
ઈ તો
હા,
અલ્યા હેડકી ચો રહ્યો શિખર તું
શું થયું ભયા? શું થયું ભયા?
તે ઓયનો રહ પીધો પરો તો?
ના, મેં ના પીધો.
મારો ભાઈ ખોટું બોલે જ નહીં. મેં તમને કીધું તમારો છોકરો કાં તો તમારો છોકરો રસ્તામાં પીજો ને કાં તો તમે મને હાથે કરીને છેતરવાનું આ કાવતરું ઘડ્યું છે.
કોણ છે?
મહેમાન આ શિખર એને હાટું છે તોતડો.
કોણ છે? ઓછામાં બેઠા છીએ તે,
આદો
તોતળો નહીં કહેવાનું મારા હાડું પાછું. હા હે
ઓછામાં બેઠા છીએ, ઓછામાં આવ્યા છો તમે.
અલ્યા
અમે
આલા તમારે અમારે લત તે પી ગયા.
કનો રસ
અમારે
અમાર રચન પી ગયા.
એનું
આધુને લ પી ગયા.
કને પીધો?
કેવું એવું છે કે રસ પી ગયો છે.
મેં નહીં પીધો, મેં નહીં પીધો.
આખો ગ્લાસ. હાસુ બોલ, હાસુ
તમારે સાંભળીશું,
આ આધું ગલાસ લે, આ તું ગલાસ બતાય.
બોલ, હાસુ બોલ કિશન.
જોઈ ગ્લાસ.
મેં નહીં પીધો રહીએ.
આ બધું ગલાસ.
એક મિનિટ ભાઈ, હોપળો.
આ રહ્યું.
આ તું તે,
આ શું છે?
હા હોપળો,
આ તો દવા છે મારે,
આ તું તે તેની દવા તે.
એ એને દવાઈ ગોડાની દવા હોપળો.
આ દવા પીવું છું હું.
આઢો હું શું કહું છું મહેમાન, હું અને મારા છોકરાને ખવડાવું રેડી, એ જો મારી છોકરાને ખોટી નહીં ખાય.
પણ ગોડાને કોઈ ખબર જ નહીં પડે શું શોખ ખાધી ના ખાધી બી છે ને તો.
હા, એ ગોદન તું ખબર પડે,
મને બધી ખબર પડે છે.
તું ભલે તે તને ખબર, તું કોકનું દવા પી જાય તને ખબર, તું ભલે તે.
હા શું
તું એ આધુ
હવે ખાલે પડી
અલ્યા
તું ખબર પડી.
તોતલા.
મારા આધું નહીં મારવાનો, મારા આધું નહીં મારવાનો તારે.
અલ્યા કિશન, હા
આધુ
સમજા દેજો તમારા ભાઈને નહીં હમું આવે પાછું.
હા, પણ તારે પણ એક
આ તો મારે અમન તો તમને મારે તને.
મારા 100 રૂપિયા લાવો, મારો જ્યુસ લાવો, નહીં હમું આવે.
હું આલુ 100 રૂપિયા, 100 રૂપિયા આલુ,
પણ પીજો સારે.
આ ટણી કરે છે લે, આ તો ટણી કરે છે લે,
100 રૂપિયા આલુ, પણ આલુ 100 રૂપિયા આલુ. અલ્યા કિશન રેવા જે, કિશન,
આધુ
આ તો ટણી કરે છે.
અલ્યા કિશન રેવા,
આ તો મારું ટણી કરે છે, મારું
અરે બેહોડો તમે પણ.
કિશન રેવા જે, એ રેવા જે, એ એ એ અલા
ટણી કરે છે. આ તો
આધુ
અલ્યા અલા રેવા જે, અલા રેવા જે, રેવા જે, અલા માર, અલા રેવા, અલા રેવા જે, અલા કોદાળી પડી, કોદાળી, અલા કોદાળી પડી, અલા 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 કોદાળી પડી, કોદાળી.
લાલ ધોકા ધોકો, લાલ ધોકો ધોકો તો ના રાખો.
આધુ મારા હાલ આધુ રા ખાવા લાયા, મને તો ધોકા ખવડાય કોઈ દાડો આવું નહીં હું તો.
પડો પેલો ગોડો ગોડો ચીડે છે.
અલ્યા અલ્યા ઉભા રહો, અલ્યા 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 કોદાળી લે, કોદાળી. આયા તા ર ખાવા. હા, ઉભા રસ્તે ધોડાયા છે. કોદાળો ર ખાવા નોમ નહીં લે. એક તો ઊંઘ બગાડી અને ઉપરથી પાછું આરો પાલવા આવે છે. હા હા, અલ્યા કિશન આવતો રે, હવે પતિ ગયું, હુઈ જા મારે ભાઈ, આવતો રે, આવતો રે. હા બે જો આયા તા ર ખાવા, ખાતા ખાતા ગયા.
રે ખાતા ખાતા જ્યાં, રે ખાતા ખાતા
તાર હવે કોદાળો ર ખાવા નહીં આવે તોતડો તો.
હવે કદી મેળવાય નહીં આવી ફ્રીજમાં, રે મેળવાય નહીં આવી. હવે હવે ખોઈ ભૂલી ગયા હવે.
રોજ મારા રોજ હને પડ્યા તા રહ મેકવા આબાન, પોણી મેકવા આબાન.
ઓવે
હવે તો ઓલો કોઈ સમજી ગયો છે.
હવે ખોઈ ભૂલી જા, કદી હવે ફ્રીજમાં મેળવા નહીં આવી હવે.
હારું હેડ, હવે તું હુઈ જા ને, મુએ હુઈ દઉં. હો, અને રસથી પીધો તો ને પાછો.
સારું, મેં પીધો તો
હોવે લેટવા એકલો એકલો પીજો, મન તો હાલવો તો.
એક ગ્લાસ પીજો હું તો.
હારું હેડ, હવે વાંધો નહીં, તો કાલ હું ફરી લઈને પીછે. હારું હેડ, હુઈ જા.
સારું.
આ મારો બનાસકોઠો આ.